Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુબીર તાલુકાના ગ્વ્હાણ ગામમાં સ્થાનિકો પાણી માટે વલખા મારવા મજબૂર બન્યા. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ગ્વ્હાણ ગામના લોકોએ પાણી માટે હાલાકી ભોગવવી પડી રહી છે, જેના કારણે ગામની મહિલાઓ આકરા પ્રહારે જોવા મળી રહી છે. સુબીર તાલુકાના ગ્વ્હાણ ગામમાં સ્થાનિકોએ પાછલા ઘણા સમયથી પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરમાં નાના બાળકો તથા વૃદ્ધો હોય છે, ત્યારે ઘરની ગૃહિણીઓએ બાળકો તથા વૃદ્ધોને એકલા મૂકીને દૂર સુધી પાણી લેવા માટે જવું પડતું હોય છે. પાણી માટે સ્ત્રીઓએ પોતાના નાના બાળકોને રડતા મૂકીને જવું પડતું હોય એવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. તેમજ ચૌદમા નાણાં પંચ અને પંદરમા નાણાં પંચ હેઠળ ગ્વ્હાણ ગ્રામ પંચાયતના તમામ ગામોમાં બોરની સુવિધા આપવામાં આવી છે, પરંતુ ગ્વ્હાણ ગામમાં પાણીની સુવિધા પ્રાપ્ત નથી થઈ રહી. વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવેલ ન હોવાને કારણે મહિલાઓએ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં નહીં આવે તો ગૃહિણીઓ ભૂખ હડતાલ કરશે અને આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.